ભરૂચ જિલ્લામાં ચુમ્માલીસ ડિગ્રીએ આગ ઓકતા સૂર્યનારાયણ વચ્ચે ટાઢક મેળવવા માટે જિલ્લાવાસીઓ પ્રકૃતિની શરણે નદી કાંઠે અને ઉપવનોમાં ઉમટવાના શરૂ થઈ ગયા છે. ઉનાળુ વેકેશન અને આકાશમાંથી આગ ઝરતી ગરમી વચ્ચે નર્મદા કાંઠે વસેલા ભરૂચ જિલ્લામાં લોકો ઠંડક મેળવવા માટે સહેલગાવે ઉમટી રહ્યા છે. શહેરના માતરિયા તળાવ, દાદાભાઈ બાગ, ઝાડેશ્વર, નીલકંઠેશ્વર સાથે હાલમાં જ રિનોવેશન કરી સાત મહિના બાદ ખુલ્લા મુકાયેલા નર્મદા પાર્કમાં આનંદ પ્રમોદ સાથે ગરમીમાં હૈયે ટાઢક મેળવવા માટે લોકો સહપરિવાર આવી રહ્યા છે. ગ્રીનરી સાથે નર્મદા કાંઠે બોટિંગની મજા પણ સહેલાણીઓ માણી રહ્યા છે. સાંજના સમયે તો નર્મદા પાર્કમાં જાણે કીડિયારું છલકાઈ રહ્યું છે. જિલ્લા ઉપરાંત સુરતથી પણ પરિવારો આવી નર્મદા કાંઠે આવેલા આ ગાર્ડનમાં પ્રવાસનો લાભો લઈ રહ્યા છે. જોકે હરણી બોટકાંડ બાદ પણ ભરૂચનું તંત્ર નિદ્રાધીન હોય તેમ લાગી રહ્યું છે. નર્મદા નદીમાં નર્મદા પાર્કથી લાઈફ જેકેટ વિના નૌકા વિહાર લોકોને કરાવવામાં આવી રહ્યો છે. જે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેને માટે જવાબદાર કોન્ટ્રાક્ટર કે તંત્ર હશે તેવા સવાલ પણ ઉઠી રહ્યા છે.
हर साल के कंपैरिजन में इस साल थोड़ी ज़्यादा गर्मी का सीजन है। इस साल थोड़ा ज़्यादा गर्मी है। सिटी में थोड़ा ज़्यादा गर्मी है और यहाँ घूमने के लिए आए तो यहाँ थोड़ा अच्छा कल्चर लग रहा है, एटमॉस्फेयर काफ़ी अच्छा है और अपनी फैमिली को लेकर आए हैं घूमने के लिए, एंजॉय करने के लिए।
સિટી એરિયામાં ગરમી વધારે હોય, વાહનનો અવરો જવરો ને એના હિસાબે, અને અહીંયા પવનનો પાણીના હિસાબે થોડો ફેર પડે આપણને, થોડું ફેર પડે કે ગરમી થોડી ઓછી લાગે. આ વર્ષે વધારે છે, ગરમી વધારે છે, દર વર્ષે કરતાં આ વર્ષે ગરમી વધારે છે.